જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા પ્રવાસીઓ પર કરાયેલા હિચકારા હુમલાની વિરોધમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ આતંકીઓના નવ સ્થળોને નેસ્ત નાબૂદ કરી દેતા દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં પણ ઓપરેશનમાં સિંદૂરની સફળતાને લઈ જશ્ન મનાવાયો હતો. દેશ વિરોધી તત્વો સામે ભારત સરકાર બતાવેલી દૃઢતા પુરાવા રૂપે હાથ ધરવામાં આવેલી ભારતીય વાયુસેના વિશાળ અને સફળ ઓપરેશન સિંદૂરના પુરસ્કાર રૂપે સમગ્ર દેશમાં ઉત્સાહ અને ગૌરવ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં પણ આ વિશિષ્ટ અને રાષ્ટ્ર ગૌરવની ક્ષણને વધાવી માનવી તિરંગા અને દેશભક્તિઓના નારા સાથે રસ્તા પર ઉતરી પડ્યા હતા. લોકોએ મીઠાઈ વેચી હતી. કોલેજમાં પણ વિદ્યાર્થીઓએ ઉજવણી કરતા નારા લગાવ્યા હતા. સુરતના મજુરા ફાયર સ્ટેશન ચાર રસ્તા સહિત વિવિધ શાળા કોલેજોમાં ખાસ કાર્યક્રમો યોજાયા હતા. તેમાં વિદ્યાર્થીઓના શિક્ષકોએ દેશભક્તિના ગીતો ગાયા અને તિરંગાને સલામી આપી હતી. શાળાઓમાં લાઈવ સ્પીચ, ડ્રોઈંગ સ્પર્ધાઓ અને પેરેડ જેવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓએ દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. ઓપરેશનના ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનની સરહદમાં ઘૂસીને આતંકવાદી સંગઠનોના નવ મુખ્ય તંબુઓને નિશાન બનાવી ચોવીસ મિસાઇલ દાગી હતી. આ હુમલામાં અનેક આતંકીઓનો ખાત્મો થયો હોવાની માહિતી મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઓપરેશન ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે, જે ભારતની શૌર્ય પરંપરાનું પ્રતીક બની ગયું છે.
પહેલગામના હુમલાનો બદલો ભારતીય આર્મીએ લીધો છે. આતંકવાદીઓના ઠેકાણાઓ નષ્ટ કર્યા છે. પીઓકેમાં જઈને જે રીતના આતંકવાદીઓના ઠેકાણાઓને નષ્ટ કર્યા છે. ઇન્ડિયન આર્મી જિંદાબાદ, ભારત સરકાર જિંદાબાદ, ભારત માતાની જય. હજી પણ આનાથી રૂકવાનું નથી. આપણે પીઓકે લેવાનું છે અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે, જેથી કાયમી આજે આતંકવાદના આપણે ભોગ બની રહ્યા છીએ એ કાયમ નાબૂદ થાય એવું મોદી સરકારને અમે સુરતવાસીઓ કહેવા માંગીએ છીએ. નિર્દોષ આ રીતના ભોગ કોઈ પણ વ્યક્તિના ભારતીયોના લેવાય એ બિલકુલ અમે સહન નહીં કરીએ. અને જે આર્મીએ કામ કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. પાકિસ્તાન મુર્દાબાદ અને ભારતીય આર્મી જિંદાબાદ.